ડ્રોપ આઉટ રેશિયોને ઘટાડી શકે. અંતરિયાળ ગામડાની વાત કરીએ તો 2 કિલોમીટરની પેરીફરીમાં જો ટ્રાન્સપોર્ટેશનની કનેક્ટિવિટી નથી તો બાળકો અને ખાસ કરીને માતાઓ અને દીકરીઓ માટે સવિશેષ ચિંતા હોય કે 8 ધોરણ 9 ધોરણ પછી દીકરીઓને ઉઠાડી લેતા હોય ત્યારે એમનું શિક્ષણ સંપૂર્ણ રીતે 12 ધોરણ અને ગ્રેજ્યુએશન સુધી કમ્પ્લીટ થાય તો એ સમગ્ર નેટવર્કિંગને ક્યાંક પૂરું કરવાનો પૂરતો પ્રયત્ન રહેશે, જેમાં ખાસ કરીને આપણા હાલાર જિલ્લાને પણ પ્રાધાન્યતા આપવામાં આવશે. એટલે આપ સૌનું નેતૃત્વ કરવાની તક મને જ્યારે આદરણીય સશસ્ત્ર નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી હોય ત્યારે મારે ખૂબ ખૂબ સમાજ વતી હું એમનો આભાર માનું છું કે આ ઉત્તરદાયિત્વ જે ભાવિ પેઢીને કંડારવાનું કામ એક માતા છે એ 100 શિક્ષકની ગરજ સારે, ત્યારે માતૃશક્તિના ભાગરૂપે આપ સૌના પ્રતિનિધિત્વ તરીકે મને જે તક મળી છે કે શિક્ષણ ક્ષેત્રે અત્યારથી જ બાળકોનું જે એક સાયકોલોજીકલ ડેવલપમેન્ટ છે, એક શારીરિક, માનસિક અને આર્થિક રીતે પોતાના પગ ઉપર ઊભા કેવી રીતના રહી શકે. અને દીકરીઓ માટે હજી એક એડોન વાત મારે ખાસ માતાઓને કહેવી છે, આપણા સમાજ માટે તો એ ખૂબ એટલે ખૂબ લાગુ પડે છે. ઘણી વખત આપણે એજ્યુકેશન આપી દઈએ, બાયોડેટામાં લખવા માટે આપણે દીકરીઓને ભણાવીએ અને પછી સામા પક્ષે જ્યાં વેવિશાળ થયેલું હોય ત્યાં એવું કહેવામાં આવે કે ભાઈ અમારે નોકરીની જરૂર નથી, દીકરી ઘર સંભાળે, પરિવાર સંભાળે એ માટે પૂરતું છે. પણ ખાસ વડીલોને એક દીકરી તરીકે, એક વહુ તરીકે હું નમ્ર અપીલ કરું છું કે જો દીકરીમાં કેલિબર છે, એનામાં કોઈ ક્ષમતા છે અને આદ્યાશક્તિની કૃપાથી દરેકે ઇન્ડિવિજ્યુઅલ દીકરીઓમાં એક ખૂબી, એક ટેલેન્ટ છે એ અંદર પડેલું હોય છે. પેરેન્ટ્સ તરીકે આપણી એક જવાબદારી બને છે કે ટેલેન્ટને આપણે બહાર લઈ આવીએ, સમાજ સામે મૂકીએ કે બાકી બધી દીકરીઓને એનાથી પ્રેરણા મળે કે જો આ દીકરી કરી શકે. એમાં કિન્નરીબા છે એનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે કે બહુ સારા પોતે ઓરેટર છે, વક્તા છે. તો એ પ્રકારનો એક ચેનલાઇઝડ વે કે દીકરી સાસરે આવે તો ત્યાં પણ એને થોડી મોકળાશ આપવામાં આવે, કરી શકે. બાકી મારે જરૂર નથી કે રાજકીય મંચ ઉપર આવી અને આ પ્રકારની મારે જવાબદારી કોઈ નિભાવવાનું, વહન કરવાની જરૂર પડે. પણ ક્યાંક ઘરના પરિવારજનોના એક આશીર્વાદ, ફેથથી મને એક મારી રિસ્પોન્સિબિલિટી અદા કરવાની જે એક કુશળતા સમાજ માટે થઈ અને હું કંઈક કરી શકું એ માટેના નિર્ણયો અને એ આપણી એક મોરલ રિસ્પોન્સિબિલિટી પણ બને છે. ત્યારે ખાસ દીકરીઓને વડાવીએ, જ્યારે એ પારકે ઘેર જાય અથવા તો એમના સાસરે જાય છે તો ત્યાં માતા પિતાએ પણ એક ફરજ સમજીને તમારી દીકરીમાં, તમારા દીકરાના વહુમાં જે કાંઈ પણ કેલિબર છે એને બારે લઈ આવવાનો પૂરતો પ્રયત્ન આપણે કરવો જોઈએ, એને નર્ચર કરવો જોઈએ. પણ સ્વતંત્રતા ક્યાંક સ્વચ્છંદતા ના બની જાય એ મર્યાદાના ઉલ્લંઘન કર્યા વગર જો દીકરીઓ આગળ વધે છે તો એ સંસ્કારનું નિરૂપણ અવશ્ય ભાવિ પેઢીમાં કરી શકે એની હું આપ સૌને ખાતરી આપું છું. અને ખાસ દીકરાઓ જે છે, આપણે સમાજમાં કહી શકાય કે